rajkot માં સત્યાવીસ સત્યાવીસ લોકોને ભરકી જનાર trp ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાના સૂત્રધાર એવા મનસુખ સાગઠિયાને શુક્રવારે court માં બોગસ મિનિટ્સ બુક બનાવવાના કેસમાં હાજર કરાયા ત્યારે નિયમ મુજબ આરોપીને court રૂમમાં રજૂ કરવાને બદલે કેદીને તેમજ પરિવાર સાથે બેસી અને કેસ શરૂ થયા પહેલા અને હિયરિંગ બાદ જલસા કરાવ્યાની ચોંકાવનારી ઘટના પ્રકાશનમાં આવી છે. trp અગ્નિકાંડની ઘટના બાદ પોલીસે પકડેલા rajkot મહાનગરપાલિકાના ટાઉન પ્લાનર મનસુખ સાગઠિયાએ બોગસ મિનિટ્સ બુક રજૂ કરી હતી, જેમાં પોલીસે મનસુખ ધનજીભાઈ સાગઠિયા સામે આઈપીસીની કલમ ચારસો પાસઠ, ચારસો છાસઠ, ચારસો એકોતેર અને ચારસો ને ચુમ્મોતેર હેઠળ અલગથી ગુનો નોંધ્યો હતો. આ કેસ નંબર ચાર્જ ફ્રેમ કરવા માટેની શનિવારેની મુદ્દત હોય અને rajkot જિલ્લા જેલમાંથી કેદી મનસુખ સાગઠિયાને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ court માં લાવવામાં આવ્યા હતા. આ દરમિયાન મનસુખ સાગઠિયાના પરિવારનો અગાઉથી જ court માં આવી ગયા હોય અને કેદી પાર્ટીઓ અને આરોપી સાગઠિયાને કાયદાની જોગવાઈ અને નિયમો મુજબ સીધો court રૂમમાં રજૂ કરવાને બદલે પરિવારજનો સાથે court રૂમની બહાર જ સત્સંગ કરવા દીધો હતો અને ત્યારબાદ બપોરે એક વાગ્યા સુધીમાં કેસનું હિયરિંગ થઈ જતા અને નવી તારીખ પડી જતા મનસુખ સાગઠિયાને court ની પરવાનગીથી સીધો જેલમાં લઈ જવાને બદલે કેતી પાર્ટીના કર્મચારીઓ અને નવી court ના પાર્કિંગમાં જ મનસુખ સાગઠિયા અને તેના પરિવારજનોને બેસાડી અને ફરવા આવ્યા હોય તેવા જલસા કરવાનું મોકળું મેદાન પૂરું પાડ્યું હતું.